આવી રીતના જિંદગીમાં સૂઈ રહેવાથી કશું ના મળે દોસ્ત, એટલા માટે ઉઠી જવું પડે. બધા દિવસ ઊંઘી ના રહેવાય. એટલે આપણું લક્ષ્ય હોય ને એ બાજુ ઉઠીને ચાલતો થવું પડે. તો હું શું કરું, ઉઠી જાઉં અને મારું લક્ષ્ય કઈ બાજુ છે એ બાજુ હું ચાલતો થઉં અને તમને બતાવું. તો હું અહીંયા તો હવે મેં ઉઠી ગયો અને મારા લક્ષ્ય બાજુ હું ચાલતો થઉં અને અહીંયાથી ઊભો થઈ જાઉં, કારણ કે બેસી રહેવાથી કે સૂઈ રહેવાથી આપણા લક્ષ્ય સુધી ક્યારે પહોંચી ના શકાય. એટલે આપણે ચાલતા થવું પડે, ઉઠીને જવું પડે. એટલે દોસ્તો, હું તમને શું કહું છું કે ઘણા બધા દિવસોથી હું અહીંયા નોકરી કરું છું. તો અહીંયા નોકરી કરવા જઈએ ને તો એટલો પવન લાગે, એટલો પવન લાગે, ઠંડી લાગે ને કે આપણે સવારમાં જઈએ તો પવન આવે ને તો ઉડી જવાય એવું લાગે. પવન આવે ને તો ઉડી જવાય એવું લાગે કે ઉડાડી લઈ જશે પવન. અને વરસાદ એટલો આવે ને કે અહીંયા ઝરણા ઝરણા, તો કંટાળી ગયો. તો ખાસા દિવસ થઈ ગયા પણ ક્યારે આવું વાતાવરણ જોવા ન મળ્યું. તો આજે વાતાવરણ આવું જોવા મળ્યું હે ને, તો હું તમને બતાવી દઉં કે કેવું વાતાવરણ છે ગિરનારમાં, દર્શન કરવા લાયક છે કે કેવું છે એ તમને બધું જ બતાવી દઉં. ચારે બાજુ વાતાવરણ ખુલ્લું ખુલ્લું થઈ ગયું ને એ બી બતાવી દઉં. જો અહીંયાથી આપણે છેક ઉપર દત્તાત્રેય ભગવાનની ટોચ દેખાય છે ને ત્યાં, હા પેલી બાજુ દેખાય, ત્યાં દત્તાત્રેય ભગવાનની ટોચ છે. અને ચારે બાજુ દેખો ને તો અહીંયા મંદિર છે, કમંડલ કુંડ છે, ઓલા વાદળ દેખાય છે. ને પેલી બાજુ જુઓ ને તો અહીંયા ડુંગર દેખાય, ઓલી બાજુ સૂરજ ડૂબતો દેખાય છે. તો ગિરનારમાં રહું છું, ગિરનારમાં નોકરી કરું છું, પર્વત ઉપર રહું છું, કમંડલ કુંડમાં રહું છું. તો હું ગુરુ દત્તાત્રેય વિશે થોડું ઘણું તમને જણાવીશ. હું નોકરી અહીંયા કરું ને ખાસા દિવસથી, 2 મહિનાથી, તો મને ખબર છે ને એટલું હું તમને જણાવું. અહીંયા કમંડલ કુંડ છે ને ત્યાં એમનું નિવાસસ્થાન છે. ત્યાંથી ઉપર છેક પર્વત ઉપર ટોચ પર તપ કરવા માટે જતા. તો ગુરુ દત્તાત્રેય ભગવાન કેટલા વર્ષ સુધી, 12,000 વર્ષ, 12,000 વર્ષ સુધી તપસ્યા કરી, તપસ્યા કરી. તો ત્યાં ઉપર એમના પગલાં ઊભા રહેતા હશે ને, જ્યાં તપ કરતા હોય ત્યાં ઊભા રહેતા હોય કે બેસતા હોય, ત્યાં એમના પગલાં પડેલા, છપાઈ ગયેલા એમ. એટલા 12,000 વર્ષ સુધી એમને તપસ્યા કરી હોય ને તો છપાઈ ગયા હોય, તો ત્યાં ઉપર એમના પગલાં છે, પંજા છે. જોવું હોય ને તો તમારે ઉપર આવવાનું. અને દત્તાત્રેય ભગવાન સાંજે ત્યાં તપસ્યા કરીને નીચે આવે ને તો રહેવાનું હોય ને તો એને કહેવાય નિવાસસ્થાન. નિવાસસ્થાન ક્યાં છે ને તો અહીંયા નીચે છે નિવાસસ્થાન, એ બી તમને બતાવી દઉં. અહીંયા તો દેખાય છે નિવાસસ્થાન, હો ને, આ દેખાય છે નિવાસસ્થાન. એ ભગવાનનું નિવાસસ્થાન છે. એને કમંડલ કુંડ કેમ નામ આપવામાં આવ્યું તો એના વિશે હું તમને થોડું ઘણું જણાવી દઉં. તો જ્યારે તે સમયે એટલે દુષ્કાળ બહુ પડ્યો હતો, એટલે પાણીની બહુ તંગી હશે, તકલીફ હશે, એટલે જંગલી જનાવર અહીંયા રહેતા હોય જંગલમાં બહુ બધા, એમને પાણી પીવાની પાણી પીવાની તકલીફો બહુ જ પડતી હોય. એટલે ભગવાનને દયા આવી કે આટલા બધા જનાવર અહીંયા જંગલમાં રહે છે, માતા અનસુયા, તો આપણે એમને સેવા કરવા માટે શું કરવું જોઈએ? તો જે દત્તાત્રેય ભગવાન હતા ને, એ તપ કરતાં કરતાં શું કર્યું ખબર? જે હાથમાં કમંડલ પકડવાનો હોય ને, કમંડલ, કમંડર આવે ને કમંડર, એ હાથમાંથી કમંડર આમ છૂટું માર્યું પથ્થરમાં, જોરથી આમ કરીને પથ્થરમાં માર્યું અને પથ્થરમાં માર્યું ને ત્યાંથીમાંથી પાણી આવ્યું. તેનું નામ છે કમંડલ કુંડ. કમંડલ કુંડ એટલે હમણાંનું નિવાસસ્થાન અહીંયા છે, એને આપણે કમંડલ કુંડ કહીએ છીએ. ત્યાં આપણે ભોજન પ્રસાદ લઈએ છીએ, ભોજન પ્રસાદ લઈને નીચે ઉતરીએ છીએ દર્શન કરવા આવીએ ત્યારે. તો તમને કમંડલ કુંડ બતાવો ને, તો કમંડલ કુંડ ત્યાં છે. જુઓ, ત્યાં દેખાય છે ને પાણીની ટાંકી, આ પાણી દેખાય છે, ઝૂમ કરીને બતાવી દઉં તમને. હા, દેખાય છે ને, એ ગુરુ દત્તાત્રેય ભગવાને કમંડર માર્યું હતું અને ભાગીરથી નદીમાંથી પાણી નીકળ્યું હતું, એ કુંડ છે. જોઈ લો હવે શાંતિથી, હો ને. એટલે આપણે જ્યાં જ્યાં ફરીએ, જ્યાં જ્યાં જઈએ, જ્યાં જ્યાં નોકરી કરીએ, ત્યાંનો થોડો ઇતિહાસ જાણી લેવાનો, એના વિશે જાણી લેવાનું અને લોકોને શેર કરવાનું, એમને પણ જણાવવાનું. તો મારું કામ એ જ છે, 3 મહિના અહીંયા નોકરી હશે તો અહીંયાનું હું તમને જણાવીશ ને 3 મહિના બીજે નોકરી હશે ત્યાંનું તમને જણાવીશ. એવી રીતના પ્રવાસ અમારો ચાલુ રહેતો હોય છે. તો આવી રીતના આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ પર આવતા રહેજો, આવતા રહેજો, આવતા રહેજો. અને શું કરજો ખબર? ગમશે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમારી બી ઈચ્છા હોય કે આવી યુટ્યુબ ચેનલ ચલાવવાની અને જિંદગીમાં કંઈ કરવાની. મેં કઈ રીતના ઊંઘી રહ્યો તો શાંતિથી, અને ઊંઘવાનું બધા દિવસ આપણને સારું ના લાગે તો ઉઠવું પડે અને જિંદગીમાં કંઈક કરવું પડે. એના માટે આપણે ઉઠવું પડે, ઉઠીને બેઠું થવું પડે, બેઠું થઈને ઊભું થવું પડે, ઊભું થઈને ચાલવું પડે અને આપણા લક્ષ્ય સુધી પહોંચવા માટે કંઈક ને કંઈક મહેનત કરવું પડે. એટલા માટે હું તમને કહું છું કે તમે પણ જિંદગીમાં કંઈક તમારો વિચાર હોય કે મારે આ કરવું છે, કે મારે યુટ્યુબર બનવું છે, કે મારે ચોપડી વાંચીને મારે કોઈ બી કોન્સ્ટેબલ બનવું છે, તો તમે કરી શકો અને કરવાનું અને બેસી ના રહેવાનું. અને ચલો આવજો, જય જોહાર, જય આદિવાસી, નમસ્તે, સલામ.